દેશમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકશાહીના મેદાનમાં જવા માટે દરેક રાજકીય પક્ષે કમર કસી લીધી છે. લોકસભા ચૂંટણી આડે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. તમામ રાજકીય પક્ષો એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે gujaratnews દ્વારા રાજકોટ લોકસભા બેઠકના યુવા મતદારોનો મૂડ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આવો જોઈએ શું કહે છે રાજકોટના યુવા મતદારો.
ચૂંટણી છે એક આપણું મહાપર્વ છે અને ખરેખર મતદાન કરવું એ આપણા બધા નાગરિકોની ફરજ છે. કોઈ પક્ષ કે કોઈ પાર્ટીને ધ્યાનમાં રાખીને નહીં, પણ હંમેશા એક નાગરિક તરીકે અને સારા વ્યક્તિને આપણે સારા વ્યક્તિને જોઈને આપણે મતદાન કરવું જોઈએ. અને જે લોકો મતદાન કરવા નથી જતા એ મતદાન જાગૃતિ માટે પણ આપણે બધાને પ્રેરિત કરવા જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ. અને ખાસ કરીને જે લોકોને આપણે મતદાન જાગૃતિ અભિયાન પણ એક શરૂ કરીને જે લોકો મતદાન નથી કરવા જતા એના માટે આપણે એને મતદાન વિશે જાગૃત કરવા જોઈએ. ઉમેદવારો એવા હોવા જોઈએ કે જે પ્રજાનું કામ કરે, પ્રજાને કંઈ પણ કોઈ પણ મુશ્કેલી આવે તો એ સમયે કોઈ પણ પક્ષપાત કે નાત જાત કે જ્ઞાતિને કંઈ જોયા જોયા વગર હંમેશા દરેક નાગરિકોનું હિત ઈચ્છે અને એના કાર્યમાં એને સપોર્ટ કરે. લોકોને એ સંદેશો આપવા માગું છું કે અત્યારનું જે રાજકારણ છે એમાં કોઈ પણ પક્ષને નહીં પણ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વફાદાર વ્યક્તિને જોઈને આપણને મત આપવો જોઈએ કે જેથી કરીને આપણને મદદગાર થાય અને દેશની સેવામાં સેવા કરે અને સાથ સહકાર આપે.
અત્યારે મત આપવું એ ખૂબ જ જરૂરી છે. આપણો એક મત એ આપણા આપણા રાજ્ય અથવા આપણા વિસ્તારમાં ઘણું બધું સુધારો લાવી શકે છે. અત્યારે સ્કોલરશીપની સેવાઓ વધારે આપવી જોઈએ, જે પ્રમાણે શિક્ષણ હોય તે પ્રમાણે. અને અત્યારે આપણે જોવા જઈએ તો કે શાળાઓમાં અથવા કોલેજીસોમાં શિક્ષકોની ક્યાંક અને ક્યાંક ભરતી ઓછી થઈ રહી છે, તો સરકારે શિક્ષકોની ભરતી પણ કરવી જોઈએ. આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણે મતદાન કરવું એ ખૂબ જ અગત્યનું અને ખૂબ જ જરૂરી છે. અને જો આપણો એક મત પણ, જો આપણા વિસ્તારમાં ઘણી ઘણી સમસ્યાઓ હોય છે, જે આપણા મતદાનમાં જો આપણે યોગ્ય નેતાને સિલેક્શન કરીએ તો આપણા મત દ્વારા આજુબાજુના વિસ્તારની સમસ્યાઓનો પણ હલ થાય છે.
મતદાન લઈને એ કે દરેક વ્યક્તિએ મતદાન કરવું એ આપણી ફરજ છે. દરેક વ્યક્તિએ મતદાન કરવું જોઈએ. તમે યોગ્ય સ્થળે યોગ્ય નેતાને એના દ્વારા આપણે મતદાન દ્વારા આપણે ચૂંટી શકીએ છીએ. ઉમેદવાર એક નેતા તરીકે એનું કર્તવ્ય એ બને કે લોકોની સેવા કરે, લોકોનો કાર્ય કરે, સમાજના વિકાસમાં રાષ્ટ્રની ભૂમિકા એની યોગ્ય હોવી જોઈએ. એ વ્યક્તિને આપણે મતદાન કરીને ચૂંટવો જોઈએ. સંદેશો એ જ લોકોને કે અત્યારના સમયમાં, હાલના સમયે યુવા, ખાસ કરીને યુવા વર્ગ છે, તો એ મતદાન કરે. મતદાન કરવી આપણી ફરજ છે. મતદાન કરવા જવું જોઈએ, જેનાથી કરીને આપણી રોજગારીની તકો છે, શિક્ષણમાં અને સમાજમાં પણ ઘણા બધા ફાયદાઓ.
મતદાન બધાને કરવું જોઈએ. જે લોકો આજે એવું માને છે કે મતદાન નહીં, હું એક મત નહીં કરું તો શું થશે, પણ એક મત એ ખૂબ કિંમતી છે. આપણને જીવનમાં ત્રણસો પાંસઠ દિવસ કામ તો હોય જ છે, પણ એક દિવસ આપણા દેશ માટે કાઢીને મતદાન અચૂક કરવું જોઈએ. યુવાનો માટે ઘણી બધી શિક્ષણ નીતિઓ છે જેને બદલાવી જોઈએ. પછી જ્યાં જ્યાં શિક્ષકો નથી જ્યાં કાયમી ભરતી કરવી જોઈએ. એવી બધી બાબતોનું ધ્યાન રાખી અને કાર્ય કરવું જોઈએ. લોકોને સંદેશો આપશો કે એક મત દ્વારા તમે એક એવો મત આપશો તો જેનાથી લોકો દ્વારા એ એક મતના કારણે તમારા આખા અન્યનું જીવન નિર્ભર છે કે એ એ સારા કાર્ય માટે આપી શકાય છે.